અંકલેશ્વરમાં રખડતા શ્વાનોના ત્રાસથી યુવતીનો અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. શ્વાન પાછળ પડતા યુવતી બેલેન્સ ગુમાવતા એક્ટિવા વીજ પોલ સાથે ભટકાઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવાની કાર્યવાહી કરવા માંગ કરાઈ. અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનનો આતંક સતત વધી રહ્યો છે, જેના કારણે નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર સુરતી ભાગોળથી ગોયા બજાર તરફ પોતાની એક્ટિવા લઈને પસાર થઈ રહી એક યુવતી પાછળ અચાનક રખડતા શ્વાનનું ટોળું તૂટ્યું હતું. શ્વાન પાછળ પડતા યુવતી અત્યંત ગભરાઈ ગઈ હતી અને જીવ બચાવવા માટે તેણે એક્ટિવાનું એક્સિલેટર ફૂલ આપી દેતા વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલા એક્ટિવા સીધું જ રસ્તાની બાજુમાં આવેલ એક વીજ પોલ સાથે ધડાકાભેર અથડાયું હતું. આ ગંભીર અકસ્માતમાં યુવતીને શરીરને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે એક્ટિવાને પણ ભારે નુકસાન થયું હતું. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં શ્વાનનો ડરને કારણે સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્થાનિક રહીશોમાં આ મામલે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો આક્ષેપ કરી રહ્યા છે કે સમગ્ર વિસ્તારમાં રખડતા શ્વાનનો ત્રાસ હોવા છતાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવા